અમરેલી જિલ્લામાં આવેલા બાબરાના ચાવંડનગર સોસાયટીમાં રહીશો દ્વારા ઈંટોના ગેરકાયદેસર ચાલતા ભઠ્ઠા દ્વારા ધ્વનિ પ્રદૂષણ, હવા પ્રદૂષણ અટકાવવાની માંગ સાથે બાબરા મામલતદારને આવેદન આપ્યું છે. આવેદનપત્રમાં જણાવ્યું કે બાબરાના ચાવંડનગર સોસાયટીના રહેણાંકની નજીક પુષ્કળ પ્રમાણમાં ગેરકાયદેસર ચાલતા ભઠ્ઠા માલિકો દ્વારા બેફામપણે રાત્રિના સમયથી વહેલી સવાર સુધી ટેપ વગાડી અતિશય પ્રમાણમાં ધ્વનિ પ્રદૂષણ કરી અમો રહીશોને માનસિક ત્રાસ આપી રહ્યા છે, જેના સંતાનોને અભ્યાસમાં વિક્ષેપ થઈ રહ્યો છે. આ ઈંટોના ગેરકાયદેસર ચાલતા ભઠ્ઠા દ્વારા હવા પ્રદૂષણ કરી અમોના સ્વાસ્થ્યને પણ નુકસાન થાય છે, જેથી રહીશોને અવારનવાર બીમારી ફેલાય છે. જેથી આ પ્રવૃત્તિ તાત્કાલિક ધોરણે અટકાવવી જરૂરી છે. જો ગેરકાયદેસર પ્રવૃત્તિ અટકાવવામાં નહીં આવે તો રહીશો ભારે નુકસાન થશે અને તેથી આ પ્રવૃત્તિ તાત્કાલિક અટકાવવાની માંગ કરી છે.
જય ભારત સાથે જણાવવાનું, મામલતદાર શ્રી સાહેબ, અમારે ત્યાં ચાવંડ સોસાયટીમાં પ્રોબ્લેમ છે કે ભઠ્ઠાના ઈંટુના કારણે અમારે છોકરા કે ધૂળ, મીટી, પછી પ્રદૂષણ, એના કારણે, સાઉન્ડ સિસ્ટમના કારણે અમારે બધાને પ્રોબ્લેમ થાય છે.
ગઢા બીમાર થઈ જાય.
અપુ જોશી, Divyang News, બાબરા, અમરેલી.